જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. 2023ની 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. ન્યૂ કન્ડિશનમાં જ Verna ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Hyundai Verna જોઈ રહ્યા છો, 1.5 SX version છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 03 રાજકોટનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. આ ગાડીનું કંપની કલર, શોરૂમ કન્ડિશનમાં જ Verna ગાડી જોવા મળી રહે છે. વન ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ને ફક્ત 9000 કિલોમીટર ચાલેલી છે. જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહે છે. કંપની રેકોર્ડ, ફૂલ જવાબદારી સાથે આ Verna વેચવાની છે. 2023ની 11મા મહિનાના મોડલની ગાડી, વન ઓનર ગાડી છે. તમારે ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને નંબર આપેલો છે અને ગાડીની વધુ માહિતી પણ આપેલી છે. ત્યાંથી તમે ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. માત્ર 9000 કિલોમીટર ચાલેલી Verna ગાડી જોવા મળી રહેશે. રાજકોટનું પાર્સિંગ. વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનમાં જ આખી Verna ગાડી જોવા મળી રહેશે. કંપની કન્ડિશન ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, આ ગાડીની ચાવી, બે ચાવી તમને જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ Verna વેચવાની છે. બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 12,71,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત થોડો ઘણો ફેરફાર થઈ જશે. કિંમતમાં 12,71,000માં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળે છે. મહાદેવ મોટર રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. મહાદેવ મોટર રાજકોટ. ગાડીના માલિકનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને નંબર મળી રહેશે, તેમજ ગાડીવાળા ભાઈનો નંબર 7265888800 પૂરા તે આ Verna ગાડીના માલિકનો નંબર છે.
દઉં તો
તમે તેને ફોન કરીને આ Verna વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. જેન્યુઅન 9000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા હોય અને તેની જાહેરાત કરવી હોય, વિડીયો બનાવવો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.